નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે રેલવેની અંદર મુસાફરી તો કરી જ હશે. એમાં મિત્રો, સ્ટેશન ઉપર એક હેડ હોય છે, જે એમ્પ્લોય હોય છે, તેને સ્ટેશન માસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, રેલવે એનટીપીસીમાં સ્ટેશન માસ્ટરની ભરતી આવી છે. તેમાં મિત્રો, જાણો ફોર્મ ક્યારથી ભરાવાના છે, ગ્રેજ્યુએશન છે કે 12 પાસ છે, તમામ પ્રકારની માહિતી મિત્રો વિડીયોની અંદર આપીશું. તો friends, Station Master poster level 6ની ભરતી છે મિત્રો, જેમાં ટોટલ પોસ્ટ છે 695. લાયકાત છે મિત્રો ગ્રેજ્યુએશન. મિત્રો, તમે કોઈ પણ કક્ષાએથી ગ્રેજ્યુએશન કરેલું હોય, જાણે બીબીએ, બીસીએ હોય, બીએસસી હોય અથવા તો બીએસસી નર્સિંગ હોય, કોઈ પણ ગ્રેજ્યુએશન હોય મિત્રો, આમાં ફોર્મ ભરી શકો છો. ઉંમર જોઈ શકો છો મિત્રો તમે, 18થી 33 વર્ષ. મિત્રો, એસસી એસટી કેટેગરી હશે એમને ફ્રેન્ડ્સ, એસટી એસટી અને એસસી કેટેગરીને 5 વર્ષનું રિઝર્વેશન મળવાપાત્ર છે, જ્યારે ઓબીસીને 3 વર્ષનું રિઝર્વેશન મળશે મિત્રો. પછી મિત્રો, તમે આમાં જોઈ શકો છો, ફોર્મ ભરવાની શરૂઆત જે છે મિત્રો એ 21 ઓક્ટોબરથી શરૂ થશે. મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો આપણે કોઈપણ ભરતી વિશે અથવા તો ભરતી રિલેટેડ કોઈપણ મટીરિયલ અથવા તો ક્વેશ્ચન સિરીઝ મૂકતા હોય તે જોવાનું ચૂકશો નહીં મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવે આ વાત થઈ ટોટલ પોસ્ટની, લાયકાત, ઉંમરની અને ફોર્મ ભરાવાની શરૂઆત મિત્રો 21 ઓક્ટોબરથી થશે. પછી મિત્રો, આની પરીક્ષા પદ્ધતિ શું રહેશે? તો મિત્રો, પરીક્ષા પદ્ધતિ સીબીઆઈટી રિલેટેડ છે, કોમ્પ્યુટર બેઝડ, જેમાં વન અને ટુ રહેશે મિત્રો. પછી મિત્રો, મેડિકલ ટેસ્ટ રહેશે, એના પછી સીબીઆઈટી ટેસ્ટ અને પછી મિત્રો છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે અને પછી ફાઇનલ મેરિટ હશે. મિત્રો, આ વિડીયોની અંદર આટલી જ માહિતી. નવો વિડીયો ફરીથી લઈને આવીશ, ત્યાં સુધી ચેનલ પર બીજા વિડીયો જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you friends.